જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે કડિયા કોમનો ન્યૂ બ્લોક લઈને આવી ગયા છે મિત્રો. અને એ અશોકજી મેવાજીના ત્યાં જો રિપેરિંગ ઢાળિયું કરી રહ્યા છે મિત્રો, તમે જોતા રહેજો. અને રસોડાનું કામકાજ પણ કરી રહ્યા છે મિત્રો. અને જોરદાર ઢેબા અર્જુનસિંહનો અને હસમુખભાઈ રેત લઈને આવ્યા છે. બ્લોકમાં લગ્યા રહો, આપણે જોતા રહેશું. વિડીયો લાઈક કરજો મિત્રો.
એક પોઈ બાર રજા રાખવી પડશે બે દાડે.
શેની રજા?
આ પુષ્પાને.
થાચી રહ્યા ને? એ ટોલરો આવ્યો, અમારા ગામનો ટોલરો આવ્યો.
ઓય.
ટોલરો અને ટોલરો ભાઈ ચાર ચાર દોડી ઉપાડે હેરો.
મારા ગામમાં આપણું ઠીક.
શેક ટપુડો ની ટોલરો કે ટપુડો ની ટોલરો. જો મિત્રો, ચણીને તૈયાર થઈ ગયું છે ઢાળિયું, ચકાચક તો લગાઈ ગયું, જોરદાર ચકાચક થઈ ગયું. જો મિત્રો, અશોકભાઈ મેવા ભાઈને ત્યાં કામ કરી રહ્યા છે. એનું જૂનું ઢાળિયું ફેંદીને ટકાટક બનાવવાના નવ પેટી. અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુ વધુ વિડીયો શેર કરજો મિત્રો. તમે બ્લોકમાં લગ્યા રહો. મિત્રો, કેવો છે વિડીયો? એકદમ તળિયું પણ ચકાચક કરી નાખ્યું છે. જો ઓહો, બોલો ટાલરો, હીરો ટાલરો, લાલિયાનો ટાલિયો. રસોડું. મનુ કાપિયાનો ટાલિયો. ઓલો રહ્યો. હમણાં ચાર ચાર દોડી ઉપાડીને આવશે હમણાં.
અંકેરેલા ટાલરા.
બે બે દોડી હાથી ઉપાડીને આવશે.
ના, એ ગોડા ધંધા નહીં કરવા.
જો મિત્રો, ભણી રહ્યા છે. તો મિત્રોને આટલે અમારો બ્લોગ સમાપ્ત કરવાનો થાય છે મિત્રો. ચણતરનું કામકાજ પતી ગયું છે એટલે આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીશું. સૌ મિત્રોને જય બાબારી, જય ઠાકર.